તો મિત્રો છે ને હવે ફાઇનલી આપણે જમવાનો મસ્ત મસ્ત ટાઈમ થઈ ગયો છે ને બધા મિત્રો જમવા માટે છે ને ગોઠવવા માંડ્યા છે ને જો આવે છે બધા, હું તમને બતાવું કે જમવા માટે બધાને કેવી ઉતાવળ છે.
હાલો બધા મિત્રો જમવા. ફૂલ ઉતાવળ છે. હવે છે ને બહુ ભૂખ લાગી છે અને હવે છે ડાન્સ ને માનસીએ કર્યા, હવે શૂટિંગ કર્યું અને બહાર બેઠા ઠંડી ઠંડી હવામાં, પણ હવે બહુ એટલે બહુ.
હા, અને હજી જમીને પછી પણ ધમાલ બોલાવવાની છે. તો ચાલો બધા હાલો આગળ આગળ જમવા માટે.
એ હાલો જમવા. હાલો જમવા જમવા.
યા બાત હજો ઓઢી ઓઢીને અને લે આ બે તો પાછળ થઈ ગયું કપલ, મેન કપલ ભાઈ.
બે જણા ઓલા ના પૈણીને આવતા હોય ને ધીરે ધીરે.
વાહ રે વાહ. તો આવું છે મિત્રો, હવે આપણે જમવા અંદર જઈએ છીએ અને મસ્ત આગળ વિડીયો હજી પણ આપણે બનાવવાનો ઘણો બધો બાકી છે, તો બધા ખાસ જોજો, જોરદાર વિડીયો આગળ આગળ ખાસ બધા જોજો. અને કોમેન્ટ બોક્સમાં વિવેકભાઈ માટે આજ પાર્ટી છે, એના માટે જ આ બધો પ્રોગ્રામ છે, તો બધાએ વિવેકભાઈને હેપી બર્થડે લખી દેવાનું છે. Happy birthday Vivekbhai. Okay મિત્રો, ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હાલો જો મસ્ત મજાનું છે ને આપણે ઓર્ડર દીધો જ ને એ બધું ચાલુ થઈ ગયું છે દેવાનું, અને મસ્ત મજાનું પહેલું આવી ગયું છે આપણું સૂપ. તો જો આ છે આપણું સૂપ, અને જો અહીં બધાએ જરા જરા સૂપનો ટેસ્ટ લેવાનું ચાલુ કરી દીધું છે. કેવું બન્યું છે? મસ્ત છે ને?
છે મજા આવે, શરદી મટી જાય, શરદી મટી જાય.
તો વાંધો નહીં, ગરમ ગરમ એમ ને? હા, તને કેવું લાગે છે?
બહુ મસ્ત છે.
એમને હવે આ બધા હજી વાટ જોઈ બધાનું હવે હવે આવશે ને હેમલભાઈ? તમારા બધા ઢોસા ને બધું હવે આવશે ને?
અમારું પેલા આવી ગયું.
હા, જેનું પેલા આવ્યું એ ચાલુ થઈ ગયા. તમે સૂપ પીશો ને?
અમે બધું યો ટોટલ વસ્તુ કઈ બાકી જ નથી રાખવાનું, ફૂલ એન્જોય.
એમ ને? તો વાંધો નહીં.
હા,
હાલો જો મસ્ત મજાના મંચુરિયન આવી ગયા છે છોકરાઓના સ્પેશિયલ.
છોકરીઓ નહીં, આ ખવાય.
હા જો છાશ આવી ગઈ છે મસ્તીની, અને ભાવેશ જો મસ્તીના સૂપ પીવા માંડ્યા છે. અહીંયા મસ્ત બધું સર્વ થવા માંડ્યું છે. કેવું લાગ્યું સૂપ?
જોરદાર મોજ જમાવટ થયો.
એમને તો વાંધો નહીં. જો અહીં છોકરીઓ મંચુરિયન લેવા, છોકરીઓ તમને મંચુરિયન કેવા ભાવે? એમને? હાલો જો મસ્ત મજાના ઢોસા આવી ગયા છે. જો વારે વાહ, હેમલભાઈ માટે ને બે રાશિ એક રહી ને એટલે એને જમવાનું એક. કેવા લાગ્યા એ જરાક જણાવજો. એમને તો વાંધો નહીં. આ બર્થડે બોય શું ચાવે? મંચુરિયન.
જો મસ્ત મજાનું શાક આવી ગયું છે આપણું, લાલ ચોરો બાકી પનીર ટિક્કા મસાલા
મસ્ત પરાઠા.
અને મસ્ત મજાના પંજાબી પરાઠા, કાંઈ ન ઘટે હો બાકી. અને જો મસ્તીનું હવે પીરસાવાય માંડ્યું છે. હાલો બધા સર્વ કરો, પીરસી લ્યો. એ ભાઈની સેન્ડવિચ હશે, જોજો પૂછજો તો વાંધો નહીં. મમ્મીનું લાવો પરોઠું હું લેતી જાઉં.
લેતી જા.
ચાલો આપણે સર્વ કરવા જાય છીએ પરોઠું બાને. બા તમારું શાક આવી ગયું છે,
હા, સેવ ટમેટાનું શાક ને પરોઠા.
સેવ ટમેટાનું શાક ને પરોઠું એમ બાનું છે જમવાનું. અને ઢોસા માથે ઉથમે માથે હાવ ટેકી પડ્યા હો, ઢોસાને દયા નથી ખાતા કાંઈ. અને આ તમારું શું આવી ગયું છે શ્રદ્ધા માનસીબેન?
Cheese garlic sandwich.
અરે વાહ રે વાહ, મસ્ત મજાની સેન્ડવિચ દેખાડો છે વિવેકભાઈ સેન્ડવિચ.
મસ્ત છે હો.
વાહ મસ્ત સેન્ડવિચ. અને કેવી લાગી બેન?
બહુ મસ્ત છે આમાં.
એમને?
આ મસાલા મસાલા હે ને એ
હાલો બધાય અમે છે ને મસ્ત મજાનું ભરપેટ ફૂલ જમી અને હવે અમે પાછા જો ગ્રાઉન્ડ છે, બગીચો છે, એમાં નીકળી ગયા છે અહીંયા. અને હવે એક ગિફ્ટની રસમ ચાલુ થાય છે, એટલે <laughs> હવે જો અહીં બધા લાઈનસર ગોઠવાઈ ગયા છે મસ્ત મજાની એક રસમ પૂરી કરવા માટે.
આ જોયું તમે,
હજી એક મિનિટની વાત છે.
જોયું ને? વાહ, પર્સ હાચ પર્સ હાચવવું જ પડે તો મારાથી વિડીયો ઉતરે એમાં.
આપણે પર્સ આપ્યું છે.
એવું આ માનસુડી દે છે, જો આમ હરખી ઊભી દે.
હાલો બાર વાગી ગયા, પાછી લઈ લે. બાર વાગી ગયા, હાલો.
હાલો આમ જો, એ હવે અમે છે ને ગિફ્ટ આપવાના નથી, આમ જો બાર વાગી ગયા એટલે હવે
બાર વાગી ગયા છે.
હાલે
બર્થડે પૂરો, હવે બર્થડે પૂરો,
બર્થડે પૂરો, હવે ભૂલી જાવ.
એ એક મિનિટ, બાર વાગે બર્થડે પૂરો થઈ ગયો ને, હજી આપણે બિલ નથી ચૂક્યું, ચૂકાઈ આવો જાઓ.
ચૂકવાઈ ગયું, ચૂકવાઈ ગયું.
બધું થઈ ગયું.
બિલે તમે ચૂકાઈ આવો બધે હાવ હાવ નું.
પાછું ગાડીમાં આવું ને, ગાડી બેહીને આવું ને પાછું.
એ તો અમે ગમે એમ પૂકી જાવ, કોઈ વાંધો નહીં.
ચાલો, માનસીબેન તરફથી ગિફ્ટ મળી ગઈ છે.
હા હો.
વિવેકભાઈને. હવે શ્રદ્ધાબેન ને હરિભાઈ આપે છે.
તમે જઈને ઢુકડા બે તરત ઘટી જાય.
Happy birthday to you, happy birthday dear Vivek, happy birthday to you.
વાહ.
જોરદાર તાલિયા હો જાય એક બાર.
હાલો, હવે એને અહીં બાજુમાં રાખી દ્યો.
હવે ખોલ નાખો હાલ.
હાલો, ખોલો.
ખોલો ખોલો ખોલો. અમારે ન દેખ, આ મોટું ખોલ નાખ.
ખોલો, ઘરે જઈને ખોલજે ને નિરાંતે.
ના ના ના, ખોલવા દ્યો.
વાંધો નહીં.
બૂટ ના મારો ગાડી કરવા બોલતા
મારો છે હે.
દીદી દીદી
ઓય છોટું.
અલે, આ તો બૂટ નું ખોખું છે.
ખોખો ના તોડતો.
બૂટ ના ખોખાની કિંમત. અરે વાહ. હા એનું હોય રીતે વારે વાહ.
આમ કર ને ઢીલું.
એટલે ઓલું ફરશે કેમેરા.
ના, ઢીલું કર ને, આમ ઢીલું અને આ ઢીલું કર ને એટલે આવતું. હા.
હા
એ બહાર આવે પાછું.
વારે વાહ, હા હારું.
આ તું શાંતિ.
તઈ આ હેમલની રાય હતી ભાઈ, એમ કે છે.
અને પાછું અમારે
કેદી હેમલ હેમલ ના જન્મ મોરનું એને કે અમે પોરબંદર ક્યાં લઈ આવ્યા હતા કેતો ઓનલાઈન લીધું. ઠીક, મને તો પોર
ડિલિવરી કરવા એવું જ ગયો તો.
એમ ને.
આ હવે છે ને, આ ખોટું બોલે ને કંઈક લિમિટ રાખ. હવે હળી કાઢવી પડશે હો.
થઈ ગયું ફિટ.
થઈ ગયું. હવે
મારી ગિફ્ટ ક્યાં ખોલજે મારી મારી ગિફ્ટ ના વારો આવ્યો.
ઠીક. હા, આમાં.
અલે અરે, આ બધું આવડે નહીં.
ટાઈટ કરો એટલે
આઈટમ ના
આડો ઊભો બે સાઈડ રહે.
તમે દેખો તો નહીં આવડતું હોય, શીખી જ તોય અમે લેહું.
હવે માનસુડી નું ગિફ્ટ ખોલ નાખે, એ કરી લે પછી.
હા, ઠીક, વાહ. હા.
અરે, ઊંધું કર્યું તે. આ છે ને, આ આ આ ભાગ આખો આમ આની પર.
હા, ભલે, કઈ વાંધો નહીં.
એ આટા જ છે, આટા.
એ હવે એ પાછું જઈને આવડતું ને અત્યારે એ બધું ભેરું કરી લ્યો, આપણે બોક્સમાં લેવાઈ જાય.
હાલો, હવે માનસુડી નું.
હા માં, હા, ખોલું ચાલુ જ છે.
પેક કરી દે મારી દીકરી.
આ છે ને બચોલિયું પાછું કરી લ્યો તો ઘરે લઈ જાઉં, હલવું પડે ને. આઈફોન આઈફોન લેવો છે પણ છે ને આપણે ઓનલાઈન બર્થડે ઉપર આવ્યો નથી.
આ કાઢો તા તેમાંથી.
રાખજો તારા ખિસ્સા બિસ્સામાં.
જો મારી ગિફ્ટ.
વાહ વાહ રે વાહ, મસ્તી ની હો.
આ બધું પેક કરવા લાગો.
વાહ રે વાહ, મસ્ત ગિફ્ટ. હા, એમ રાખી લ્યો. હાલો, અને આ સાચવી લેજો હરખું હો.
હાલો પેક કર લે.
એ ભાઈ, ગમ્યું હવે તમને?
હાલો, જો એવું કંઈક છે, બધાએ ગિફ્ટ લીધી ને દીધી ને બધું કામ કર્યું અને હવે આપણે ધીરે ધીરે અહીંથી છે ને પોચા પગે હાલતા થાશું. હવે આપણે ઘરે પણ જાશું અને હવે અહીં તમારે પર્સ પર્સ હવે મને દઈ દો તો હાલશે.
ખાવા ભાવ હે લ્યો લ્યો તમારો ઉભા રહો ભાઈ. અને આપણે છે ને અમલભાઈ નું શાલ ઓઢાડીને સ્વાગત કરીએ છીએ.
વાહ, એમ જ.
ખૂબ ખૂબ ધન્યવાદ બધી. આ મિસિસ એમલ છે, મિસિસ
શેઠ જામનગરથી છે આપણા સબસ્ક્રાઈબર, વિવેકભાઈ ના મિત્ર છે.
હા હો, હા,
સ્પેશિયલ વિવેક ભાઈ આગળ મળવા જ આવ્યા હતા અમે, બર્થડે હતો ને એના
એમ ને તો
બરોબર. હા,
સ્પેશિયલ
સ્પેશિયલ
તો જમવા કાં આવ્યા?
બર્થડે જમવાનું પાલટી બાલટી હોય તો ખરા ને ભાઈ, મળવા આવવાના, મળવા આવવાનું હતું જમવા.
અમે આવડો ધક્કો ખાઈએ ને કઈ.
એટલે વિવેકભાઈ આ બર્થડે પાર્ટી ના મિત્રને આપી એમ.
હા, એમ ને, વાહ રે વાહ, બહુ સારું કર્યું લ્યો.
હા
તો તમે ઘરે મળી લ્યો ભાઈ.
ભાઈ ભાઈ આ ભાઈ ભાઈ આ ઉપાડી નાખી દે. ભાઈ ભાઈ કરતો કરતો કલાક છે તમે કરો.
હાલો, તો હવે આપણે ધીરે ધીરે ઘરે જાશું
હો, હવે આપણે જઈએ.
એમ ને.
હો છે ને મિત્રો, હવે આપણે જાય છીએ ઘર બાજુ. અને આ છોકરીઓ જો છેલ્લે છેલ્લે હિંચકા ફૂલ ખાધા, ફૂલ એન્જોય કર્યું, મજા આવી ગઈ ને તમે બધે ને?
હા હા, હજી એને આવું નતું. આમ જો, ઈ કે મેં તો થોડા હિંચકા ખાધા ને ઓલી વળી રિહાણી ને ઓલી મોઢું ચડે ને ઓલી વળી ઠીહાણી.
હા, આ બા ક્યાંથી ચડવાનું નક્કી કરે છે કે વાતી જાઉં કે વાતી જાઉં, એ હુચકો નથી પડતો નહીં. તો હવે મિત્રો એવું છે કે બહુ લેટ થઈ ગયા, રાત્રે સાડા બાર વાગી ગયા.
માએ મુકાવતા નથી છોકરીઓને.
અને અમારું કામકાજ એવું છે, જો હોટલે બંધ થઈ ગઈ, જોઈ લ્યો. જો આવું છે મિત્રો, આખી હોટલ બંધ કરાવી અને હવે છે તમે નીકળ્યા છે બરોબર. અને જય માન ફૂલ એન્જોય કર્યું, બહુ જાજુ શૂટ ના થયું, ટ્રાફિક બહુ હતી, પણ જેટલો વ્લોગ બન્યો એટલો અમે બનાવ્યો. તો મિત્રો આવું છે બધું. તો આ જ વાત સાથે બધા મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. ફરી મળશું આવતા વ્લોગમાં મિત્રો. આવજો, બાય બાય.